નમસ્કાર મિત્રો. મિત્રો એક પ્રશ્ન જે છે આપણે જે ખેડૂતની દીકરીઓ જે છે તો એને લગભગ સતાવતો હોય છે, અને એ પ્રશ્ન એ કે માની લો કે તમારા બાપદાદા હોય ત્યાં તમારી જમીનમાં એની જમીનમાં તમારું નામ હોય અને તમે હક હિસ્સો જે છે એ સ્વેચ્છાએ ઉઠાવી લીધો હોય, ત્યાર પછી તમારા લગ્ન થઈ જાય, લગ્ન થયા પછી જે છે માની લો કે તમારે કોઈ જમીન તમારા નામ ઉપર લેવી છે, પરંતુ સાસરિયા પક્ષની અંદર એક વીઘો પણ જમીન ખેતીની નથી હોતી, તો એવા સંજોગોની અંદર તમે મતલબ કે દીકરી જે છે એ જમીન લઈ શકે કે ન લઈ શકે? કારણ કે એના પિયર પક્ષ મતલબ કે બાપ દાદાને અહીંયાથી જે જમીનમાં નામ હતું એ તો હટાવી લીધું છે, અહીંયા જે સાસરિયા પક્ષની અંદર જે છે તો ત્યાં ખેતી એની પાસે ખેતી જ નથી, તો મતલબ કે જમીનમાં કોઈ પણ જમીનમાં એ દીકરીનું નામ નથી, તો એવા સંજોગોની અંદર દીકરીને ખેતીની જમીન લેવી હોય તો લઈ શકે કે ન લઈ શકે, અને લઈ શકે તો એના માટેની શું પ્રોસેસ કરવી પડે, અથવા તો ન લઈ શકે તો એના માટે આગળ જે છે હું પ્રોસેસ કરવી પડે, શા કારણોથી ન લઈ શકે, તમામ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. વિગતવાર વાત કરીશું મિત્રો આપણે કે ખેતીની જમીનમાં દીકરીએ પિયર પક્ષે પોતાનો જમીનમાંથી હક જતો કર્યો હોય અને પછી જે છે આવનારા સમયની અંદર એને જમીન લેવી હોય તો લઈ શકે કે કેમ? હવે આ પ્રશ્ન જે છે અહીંયા આપણે એક દીકરીનું ઉદાહરણ લીધું છે, પરંતુ આ વાત જે છે એ બધા લોકોને, બધા ખેડૂતોને લાગુ પડી છે જેનું નામ સાત બાર આઠમાંથી સ્વ ઈચ્છાએ કમી કરાવી નાખ્યું હોય અને પછી ભવિષ્યમાં એને જમીન લેવાની થઈ હોય તો શું શું પ્રોસેસ કરવી પડે, બરાબર, અને મળી શકે કે નહીં એના વિશે પણ આપણે વાત કરીશું. આપણે તમામ માહિતી આપણે વાત કરીશું આપણે. તો ઘણા મિત્રોને, ઘણા ખેડૂત મિત્રોને એક જ પ્રશ્ન થતો હશે ને આ કોમન પ્રશ્ન છે મિત્રો કે શું દીકરીએ પિયર પક્ષે મતલબ કે પોતાના પિતાની જમીનમાંથી પોતાનું નામ કમી કરાવી નાખ્યું હોય અને ત્યાર પછી જે છે એને જગ હક જતો કર્યો હોય તો ત્યાર પછી એને જમીન લેવી હોય, લગ્ન બાબત લગ્ન થઈ ગયા પછી એને જમીન લેવાની થઈ કે હાલો ભાઈ આપણી પાસે પૈસા છે તો ખેતીની જમીન લઈ લઈએ, તો ખેતીની જમીન લેવાની હોય, પરંતુ એક તો પિયર પક્ષે મતલબ કે પોતાના પિતાજીની જે જમીન હતી એમાં એનું નામ હતું એ કમી કરાવી નાખ્યું સ્વ મતલબ કે સ્વેચ્છાએ, અને ત્યાર પછી જે છે સાસરિયામાં પણ એના પતિના નામ ઉપર અથવા તો સાસરિયામાં પણ કોઈ પણ પ્રકારની જમીન નથી ખેતીની, મતલબ કે જમીન વિહોણા છે. હવે એ દીકરીને જમીન લેવી હોય તો લઈ શકે કે ન લઈ શકે એના વિશે વાત કરીએ આપણે. તો તેનો જવાબ જે છે સ્પષ્ટ છે મિત્રો કે જ્યારે કોઈ દીકરી અથવા તો કોઈ પણ વ્યક્તિ પોતાના બાપદાદાની જમીનમાં સ્વેચ્છાએ મતલબ કે પોતાની ઈચ્છા મુજબ હક જતો કરે તો ત્યાંથી તેની ખેડૂત ખાતેદારી જે છે મટી જાય છે, મતલબ કે તે પછી તે ખેડૂત જે છે રહેતા નથી, ખાતેદાર જે છે એ રહેતા નથી. પરંતુ પિયર પક્ષે બાપદાદાની ખેતીની જમીન હોય એટલા માટે તે ખેડૂતની દીકરી ગણાય છે, બરાબર. અહીં દીકરીનું આપણે ઉદાહરણ લઈએ તો મતલબ કે બાપદાદાનું જે એની તો જમીન છે જ ઓલરેડી, ભલે આ દીકરીનું નામ કમી કરાવી નાખ્યું તો એ દીકરી જે છે ખેડૂત ખાતેદાર મટી જાય છે, પરંતુ તેના બાપદાદાની જમીન છે એટલા માટે એ ખેડૂતની દીકરી ગણાય છે, બરાબર. આ એક જે છે એનો મતલબ પુરાવો કહી શકાય આપણે, પરંતુ તેની ખેડૂત ખાતેદારીનો હક જે છે એ રહેતો નથી.
તો પ્રશ્ન એ થાય છે મિત્રો કે ગુજરાતમાં નિયમ શું છે? તો કે તમારે ક્યાંક ને ક્યાંક ખેતીની જમીન લેવી હોય તો ખેડૂત ખાતેદારનું સર્ટિફિકેટ તમારી પાસે હોવું જરૂરી છે, જે કલેક્ટરશ્રી પાસેથી આપણે કઢાવી શકીએ છીએ. અને ખેડૂત ખાતેદારનું સર્ટિફિકેટ ક્યારે નીકળે છે? ત્યારે જ નીકળે છે કે જ્યારે તમારી પાસે થોડી ઘણી પણ ગુજરાતમાં ક્યાંય પણ જમીન તમારી પાસે હોવી હોવી જોઈએ, સાત બાર આઠમાં નામ હોવું જરૂરી છે, બરાબર? તો જ તમને ખેડૂત ખાતેદારનું સર્ટિફિકેટ મળી શકે છે. બાકી તમને ખેડૂત ખાતેદારનું સર્ટિફિકેટ, ખેડૂત ખાતેદાર મતલબ કે હું ખેડૂત છે, બરાબર ને, મારા ખાતે જમીન છે એવું એક સર્ટિફિકેટ, એમ ખેડૂત તરીકેનું સર્ટિફિકેટ જેને કહી શકાય આપણે, તો એ સર્ટિફિકેટ તો જ મળે કે જે તમારા નામ ઉપર ક્યાંક ને ક્યાંક થોડા ઘણી જમીન જે છે હોય તો. તો આવા સંજોગો ઊભા થાય ત્યારે તમારે તમારી પાસે બે રસ્તા હોય છે. બે રસ્તા કયા કયા? એક જે છે કે ભાઈ સાસરિયામાં કોઈની પાસે સાસરિયામાં કોઈની પાસે જમીન હોય ખેતીની, તો એના થ્રુ જે છે તમે જમીન લઈ શકો છો. બીજો રસ્તો કે તમારે કોર્ટમાં અરજી કરવી પડે છે અને જણાવવું પડે છે કે ભાઈ મારા પિતાશ્રી છે એ ખેડૂત ખાતેદાર છે અને હું એની દીકરી છું, મેં મારી મરજીથી જમીનમાંથી હક જતો કરેલો હોય અને હવે મારી બીજી ખેતીની જમીન લેવી છે, જેથી આપને નમ્ર વિનંતી છે, મતલબ કે કોર્ટને અનુસરીને કે ખેડૂત ખાતેદારનું પ્રમાણ કાઢી આપવામાં આવે. તે પ્રમાણે તમારે સિવિલ કોર્ટની અંદર એક દાવો કરી શકો છો. પરંતુ સિવિલ કોર્ટની અંદર અરજી કરતાં પહેલાં તમારે એક વખત કલેક્ટરશ્રીમાં તમારે અરજી કરવી જોઈએ. કલેક્ટરશ્રીમાં પણ અરજી કરી અને તેના તેના માટે પણ તમારા પુરાવા જો હોય તો જ તમને ખેડૂત ખાતેદારનું પ્રમાણ જે છે એ કઢાવી આપે, બાકી તમે કઢાવી ન આપે. હવે તો તમારી પાસે ખેડૂત ખાતેદારનું પ્રમાણપત્ર જે છે, મતલબ કે ખેતીની જમીનમાંથી તમારું નામ કમી થઈ ગયું છે, તો હવે તમારે શું તમે કરી શકો છો? તો તેના માટે જે છે ત્રીજો રસ્તો તમે અપનાવી શકો છો મિત્રો. શું ત્રીજો રસ્તો અપનાવી શકો છો? મતલબ કે તમારું નામ જે છે ઓલરેડી ખેતીની જમીનમાં ક્યાંક ને ક્યાંક હતું, બરાબર, તમારા બાપ દાદાની જમીનમાં હતું, પરંતુ તમે સ્વેચ્છાએ નામ કમી કરાવી નાખ્યું છે. તો પછી તમારે શું કરવાનું? તો કે ભાઈ જે તમારી બાપ દાદાની જમીન છે તો એમાં ઉત્તરોત્તરની નકલો જે છે કઢાવવાની હોય છે. ઉત્તરોત્તરની નકલો મતલબ કે જ્યારે તમારું નામ હતું, બરાબર, ઓગણીસો પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું કે એ પ્રમાણે જ્યારે પણ તમારું નામ હોય તો એ ઉત્તરોત્તરની નકલોમાં તમારું નામ હશે. પછી ત્યારે કમી કરાવ્યું હોય, બરાબર, છ નંબરની નકલોમાં, તો એ પણ તમને એમાં પુરાવા મળશે. તો જ્યારે પણ તમારું ખેતીની અંદર નામ હોય એ નકલોનો તમે પુરાવો કલેક્ટર કચેરીમાં તમે આપી શકો છો, બરાબર. કલેક્ટર કચેરીમાં એ પુરાવો સાબિત થાય તો તમને ખેડૂત ખાતેદારનું પ્રમાણપત્ર તમને મળી શકે છે. પરંતુ માની લો કે તમારું ત્યાંથી પણ તમારું કલેક્ટર કચેરીમાંથી તમને ખેડૂત ખાતેદારનું પ્રમાણપત્ર ન મળે કોઈ ના કોઈ કારણસરથી, તો પછી તમારે કોર્ટનો રસ્તો અપનાવવો પડે. અને એમાં એવો નિયમ છે મિત્રો કે છેલ્લા પચાસ વર્ષની અંદર ખેડૂત ખાતેદારમાં તમારું સાત બાર આઠની નકલમાં તમારું નામ હોવું જોઈએ, બરાબર? આ પુરાવા સાબિત થાય તો તમને ખેડૂત ખાતેદારનું પ્રમાણપત્ર જે છે કલેક્ટરશ્રી પાસેથી મળી શકે છે અને જમીન પણ તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો, બરાબર? એ પ્રમાણે તમે ડોક્યુમેન્ટ તમારા નીકળે ત્યારે તમારું સાબિત તમે કરી શકો છો. જો તમે કલેક્ટર કચેરી કલેક્ટરશ્રી પાસેથી ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવી શકો, પરંતુ ત્યાં ત્યાંથી પણ તમને જો ન મળે તો તમને મેં હમણાં કીધું એ પ્રમાણે કે તમે કોર્ટમાં જે છે એ તમે કોર્ટમાં અરજી કરી શકો છો, દાવો કરી શકો છો. પરંતુ કોર્ટનું કામ કેવી રીતના હોય છે મિત્રો? સિવિલ કોર્ટની વાત કરું છું. સિવિલ કોર્ટની અંદર ચુકાદો જે છે એ બહુ મોડો આવે છે, કામગીરી જે છે પ્રોસેસ જે છે બહુ ધીમી હોય છે. તમારે દાખલા તરીકે તમારે બે મહિના પછી જમીન ખરીદવી હોય તો તમે ખરીદી ન શકો, કારણ કે કોર્ટની અંદર બે વર્ષે પણ નિર્ણય આવી શકે, પાંચ વર્ષે નિર્ણય આવી શકે અને દસ વર્ષે પણ નિર્ણય આવી શકે છે. એનું કોઈ પણ કંઈ તાત્કાલિક જશે થઈ જશે તો એવું કોઈ પણ આપણે નક્કી કહી શકાય નહીં, બરાબર? તો આ બધી બાબતોનો એક જ સિમ્પલ જે છે ઉપાય છે મિત્રો કે તમારે જ્યાં સુધી ખેડૂત ખાતેદાર તરીકેનું બીજું ઓપ્શન તમને ન મળી જાય ત્યાં સુધી તમારા બાપદાદાની જમીનમાંથી તમારે નામ કમી કરાવવું ન જોઈએ. તે પછી દીકરીની વાત હોય અથવા તો તમે પોતે ખુદ જે છે કોઈ વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિ જે છે ખેડૂત ખાતેદારી મતલબ કે સામેનું તમને ઓપ્શન ન મળે, મતલબ કે સામે તમારી જમીન જે છે તમને ન મળે ત્યાં સુધી ખેડૂત ખાતેદારીમાંથી નામ કમી કરાવવું ન જોઈએ. અને એક વખત નામ કમી થઈ ગયા પછી બીજી વખત ચડતું નથી, બરાબર? એ સિમ્પલ વસ્તુ છે મિત્રો. અને બહુ બધી વસ્તુના ધક્કા કોર્ટના અને કલેક્ટર કચેરીના અને બધીના ખાવા પડે અને ત્યારે પણ એ સફળતા તમને મળી શકે છે, બરાબર? તો એક જ સિમ્પલ વસ્તુ છે કે જ્યાં સુધી તમને બીજું ઓપ્શન ન મળે ત્યાં સુધી તમારે ખેડૂત ખાતેદાર તરીકે નામ જે છે તમારે કમી કરાવવું ન જોઈએ મિત્રો. આર્ટિકલ જે છે એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ મિત્રો, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. આમાં તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, અથવા તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.